નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે આપણે ભુજ વ્લોગ બનાવવા ગયા હતા, એનો વ્લોગ આપણે જોયો હશે. તેના બાદ આપણે રસ્તામાં પાછા ફર્યા ત્યારે આવ્યા ભડલી ઉપરથી. તો આ છે ભડલીની નદી. તો ગયા ત્યારે આપણે હાઈવે હાઈવે ગયા હતા અને રિટર્ન થયા ત્યારે કોડકી રસ્તો છે તે ભડલી થ્રુ આપણે અહીંથી આવ્યા હતા. અને આ સુંદર મજાનો અહીંયાનો દ્રશ્ય આપ જોઈ શકો છો. ચારે તરફ હરિયાળીને અહીંયા એક નદી મોટી આવેલ છે. નદીમાં હાલમાં પાણી પણ છે, કારણ કે વરસાદ ઘણી આવી હતી તો નદી એકદમ ફૂલ ગઈ હશે. તો પાણી પણ અહીંયા ભરેલું છે અને સુંદર મજાને આજુબાજુમાં પથ્થરને આપ જોઈ શકો છો, બહુ જોવા જેવી છે. તો આપણે અહીંયાનો દ્રશ્ય, આ નદીમાં એવું કહેવામાં આવે છે કે મગર પણ વધારે છે અહીંયા કને, ઘણા મગરો છે આની અંદર, પણ પાણી હાલમાં ઘણો છે. તો આપણને દેખાશે કે નહીં દેખાય ખ્યાલ નથી, પણ આપણે જોશું કે શું શું છે હાલમાં આમાં નદીમાં. તો આલી બાજુ તો ખાસ પાણી હાલમાં રેતી આવી છે, જેના કારણે પાણી નથી, અહીંયા રેતી ભરેલી પડી છે. તો ઓલિયા કિનારે આપણે જોઈશું, અહીંયા એક મંદિર પણ આવેલું છે. સામે બાજુ ઘણું પાણી છે, ચિક્કાર પાણી ભર્યું આખી નદી. અને અહીંયા કને એક મંદિર પણ આવેલું છે. અને આલિયા કિનારે જોશું તો પાણીમાં શું છે. તો તમને દેખાઈ રહ્યા હશે, કાચબા તો ઘણા છે આનમાં, મોટા મોટા કાચબા પાણીના. કાચબા અને માછલીઓ પણ ઘણી છે અને નદી પણ થોડી થોડી ચાલુ જ છે આ. અને હવે લગભગ સાત વાગ્યાનો ટાઈમ છે, તો સૂરજ પણ સનસેટ જોઈ શકો છો આપ, હાથમાં આવે છે. અને હવે આખા દિવસ બાદ હવે કંઈક હવામાન મિત્રો આપ જોઈ શકો છો કે કોરું થયું છે. સવારના ભાગમાં તો બપોર સુધી આપે વરસાદમાં જ લગભગ ત્રણ વાગ્યા સુધી વરસાદ ચાલુ હતી. ભુજ પહોંચ્યા ત્યારે કાંઈક કોરાડું હતું ભુજમાં. તો હાલ આપણે નદી જોઈ અને અહીંયાથી થાશું રવાના ઘર તરફ. આપણી બાઈક આ પડી છે અને સુસાટિયા જાય છે ગાડીઓ અહીંયા કને.
તો મિત્રો આપણે હાલ પહોંચ્યા છીએ હાઈવે ઉપર. વચલે રસ્તેથી આપણે આવ્યા છીએ વિથોણ ઉપરથી કોરકી રસ્તો, અને હવે હાઈવે પહોંચી આવ્યા છીએ. અને આપ જોઈ શકો છો કે હજી રોડ એકદમ નીલો પડ્યો છે. તો વરસાદ એટલી હતી આજે કે હજી રોડ સુકાણો નથી. અને હવે લગભગ સાડા સાત વાગવા આવ્યા છે. આ બાજુ સનસેટ પણ આપ રાતા કલરનું જોઈ શકો છો. બાવર આડો છે, પરંતુ હવે આપણે સુંદર મજાનું આકાશનું દ્રશ્ય અને પહોંચી હવે ઘર તરફ, કારણ કે હવે અંધારું થવા માંડ્યું છે. અને આપણે ભુજથી આ ત્રિરંગો ઝંડો લીધો છે, કારણ કે આવતીકાલે છે પંદરમી ઓગસ્ટ, તો આપણો નાનો સાહિલ છે તે આ ત્રિરંગાથી લઈને ઘૂમશે ગામની ગલીઓમાં. તો ચાલો. તો મિત્રો સાડા આઠ નવ વાગવા આવ્યા છે અને આપણે હજી રસ્તામાં જ છીએ. પાણી ભર્યું છે, આપ જોઈ શકો છો. અહીંયા કને આપણી બાજુ હમણાં હાલ જ વરસાદ બંધ થયો છે. રસ્તામાં પાણી પણ જોવા મળે છે અને ચારે તરફ અંધારું જોઈ શકો છો આપ. ખાલી આ ગાડીની લાઇટ ઉપર જ આપણે જોઈ શકીએ છીએ. તો હવે પહોંચવા આવ્યા છીએ, પરંતુ હજી લગભગ પાંચ કે સાત કિલોમીટર દૂર છે આપણું ઘર. અને આ વાડી વિસ્તારમાંથી રસ્તો છે, રામપર ખોંભડીમાંથી આવે છે શોર્ટકટ. તો મિત્રો આપણે ગયા હતા વ્લોગ બનાવવા અને હવે રિટર્ન પાછા પહોંચશું ઘરે. તો આવી રીતે વ્લોગ બને છે, આખો દિવસ જાય છે. રાતના કેટલું ટાઈમ થાય, મોડું વહેલું કાંઈ નક્કી ન હોય.
ને રાતના ભાગમાં કદાચ ગાડીમાં પણ કંઈ થાય તો અહીંયા કને કોઈ મળે નહીં, સામને સામે કોઈ મળે નહીં આપે ને, પંચર બંચર પડે કે બીજું કંઈ થાય તો. એવા ગામડાના રસ્તા છે આ સુન્યા, અહીંયા કોઈ વાહન પણ સામું ના આવે. અહીંયા કને પાણી ભર્યો છે, જોઈ શકો છો આપ. તો સારો એવો વરસાદ આ બાજુ પડ્યો છે. નખત્રાણા તાલુકામાં જ આ બાજુ વરસાદ વધારે છે ને કાં વળી દેસલપર ને સામત્રા ત્યાં, બાકી ભુજ બાજુ બાજુ નથી વરસાદ, ઉપાય ઘણી ઓછી છે.